તેલમાં ઉમેરી અને તળતા એકદમ સરસ ફૂલે, દૂધ જેવી ઉજળી બને, એકદમ પોચી રૂ જેવી દેખાવમાં પણ બને અને હાથમાં ભૂકો કરીએ ત્યારે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી પોચી રૂ જેવી ખાવામાં પણ બને. નાના બાળકોથી માંડીને વડીલો પણ ખાઈ શકે, જેમને ચાવવાની તકલીફ હોય તેઓ પણ ખાઈ શકે તેવી આપણે ચોખાની સેવની મમરી બનાવવાની છે. સેવ કહેવાય, મમરી બનાવાય, આવી ફરફર વેફર પણ બનાવાય. જુઓ, ડબલ ગણી તળાઈને તૈયાર થાયને એકદમ ઉજળી બને એવી એકદમ આસાનીથી લોટને આપણે બાંધવાની કે પછી લોટને પાણીમાં નાખીને બાફવાની પણ ઝંઝટ નહીં, એકલા હાથે પણ બનાવી શકીએ એવી ચોખાની સેવ એટલે કે મમરી આપણે બનાવીને તૈયાર કરીશું. એકદમ ફટાફટ બનશે. તમે એકલા હાથે પણ ઘરમાં બનાવી શકશો, કોઈની પણ હેલ્પની જરૂર નહીં પડે. તો જુઓ, આજે આપણે હું તમને બતાવું કે કેવી રીતે ફટાફટ એકલા હાથે પણ આપણે આવી આખા વર્ષ માટે સ્ટોર કરી શકીએ એવી સેવ મમરી બનાવીએ. તો અહીંયા કૃષ્ણ કમોદ ચોખાનો લોટ લીધો છે, જે 500 ગ્રામ છે અને તેની સામે મેં અહીંયા 50 ગ્રામ સાબુદાણાનો પાવડર લીધો છે. તો તમે અહીંયા 50થી 100 ગ્રામનો પણ પાવડર લઈ શકો છો, પણ આટલા માપથી એકદમ સરસ સેવ મમરી બનશે. આ છે સાબુદાણાનો પાવડર અને કૃષ્ણ કમોદ લોટનો પાવડર, ચોખાનો લોટ. તમે અહીંયા કોઈ પણ ચોખાનો લોટ લઈ શકો છો. અને સાબુદાણાને આપણે એકદમ સરસ ઝીણા દળવાના છે. જો તમે બહાર દળાવો તો પણ એકદમ ઝીણું ઝીણું દળાવજો અને ઘરે દળો તો મેંદાની ચાળણીથી ચાળી પણ લેજો. સાબુદાણાનો પાવડર એકદમ લીસો દળાયેલો હોવો જોઈએ. તો હવે આપણે અહીંયા એક કથરોટમાં બંને લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ચોખાના લોટમાં આવી રીતે સાબુદાણાનો પાવડર ઉમેરવાથી આપણી સેવ એકદમ સરસ ઉજળી બનશે અને પોચી પણ સરસ બનશે, એટલે આપણે અહીંયા ઉમેર્યો છે. અને આપણે હવે આ લોટની અંદર સરસ એવું ઉકળતું ગરમ પાણી ઉમેરવાનું છે. તો તેના માટે આપણે અહીંયા એક સરસ વાસણ લઈશું. તેમાં આપણે જે બોલથી ચોખાનો લોટ લીધો છે તે જ બોલથી પાણી અઢી અઢી માપ જેટલું ઉમેરવાનું, એટલે કે એક બોલ ચોખાના લોટની સામે અઢી બોલ પાણી લેવાનું છે. તો જો અહીંયા 2 બોલ પાણી ઉમેર્યું અને હવે અડધો બોલ પાણી ઉમેર્યો છે. તો તમે પણ જે માપથી પાણી ચોખાનો લોટ લો એ માપથી તમારે પાણી ખાલી લેવાનું છે. અને તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન પાપડ ખાર ઉમેરીશું. તો આ પાણીને આપણે 15 મિનિટ માટે ઉકાળવાનું છે. તો પહેલી 5 મિનિટ આપણે ફાસ્ટ ફ્લેમ પર ઉકાળવાનું અને પછી 10 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ઉકાળવાનું છે. તો ટોટલ 15 મિનિટ આપણે પાણી ઉકાળવાનું. મીઠું અને પાપડખાર એકદમ સરસ રીતે પાણીમાં ઉકળી જશે એટલે આપણી ચોખાની સેવ મમરી બહુ સરસ બનશે. તો હું તમને બતાવી દઉં, તો જોઈ લો, પહેલાં આપણે અહીંયા ફાસ્ટ ફ્લેમ રાખવાની છે.
અને 5 મિનિટ માટે આવી રીતે ફાસ્ટ ફ્લેમ પર જ પાણીને ઉકાળવાનું છે. અને 5 મિનિટ જેવી પૂરી થાય એટલે આપણે ફ્લેમને મીડિયમ કરી દઈશું. જુઓ, આટલી મીડિયમ ફ્લેમ પર આપણે 10 મિનિટ માટે પાણીને ઉકાળીશું. તો ટોટલ 15 મિનિટ અહીંયા થઈ ગઈ છે અને પાણીની કિનારી તમે જોઈ શકો છો કે પાણી જેટલું હતું તેનાથી અડધું થઈ ગયું છે. તો 15 મિનિટ ટોટલ પાણી આપણું ઉકળે ત્યારબાદ તેમાં આપણે જીરું પાવડર ઉમેરીશું. તો આ શેકેલું જીરુંનો પાવડર છે. તમે અહીંયા અજમોનો પાવડર કે પછી લીલા મરચાંની પેસ્ટ કે લાલ મરચાંની પેસ્ટ તમને ગમતી હોય તે પ્રમાણે તમે અહીંયા ઉમેરી શકો છો. તમને સ્વાદ મુજબ ગમે તે બધું જ ઉમેરી શકો છો. અને બસ સારી રીતે આપણે અહીંયા મિક્સ કરી લેવાનું. અને હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અને આ પાણીને આપણે થોડું થોડું કરતા જઈને ચોખા અને સાબુદાણાના લોટમાં ઉમેરીશું. તો એક સામટું પાણી નહીં ઉમેરવાનું, થોડું થોડું ઉમેરવાનું અને મિક્સ કરતા જવાનું. તો ચોખાના લોટમાં સાબુદાણાનો પાવડર ઉમેરવાથી ચોખાની સેવ મમરી આપણી એકદમ સરસ ફૂલશે અને એકદમ ઉજળી બનશે અને પોચી બનશે. એટલા માટે આપણે અહીંયા સાબુદાણાનો પાવડર ઉમેરેલો છે. તો બસ આવી રીતે મિક્સ કરતા જવાનું અને બધું પાણી ઉમેરીને આવી રીતે ખીચું તૈયાર કરવાનું છે ચોખાના લોટનું. તો જુઓ, મારું બધું જ પાણી અહીંયા વપરાઈ ગયું છે. તમે પણ જે માપથી ચોખાનો લોટ લેશો એ માપથી પાણી લેશો અને ઉકાળશો તો તમારે પણ સેમ ટુ સેમ આટલું જ માપથી તમારો લોટ ચોખાનું ખીચું તૈયાર થઈ જશે. જો અહીંયા બધું પાણી ઉમેરતા ચોખાનું ખીચું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. પણ આ લોટ હજી કાચો છે, એને આપણે ચડવવાનો છે. એટલે આપણે અહીંયા ચાર સરખા ભાગ કરી દઈશું ખીચુના, જેથી ચડવામાં વધારે તકલીફ ના થાય. તો જુઓ, મેં અહીંયા ચાર સરખા ભાગ કરી લીધા છે. અને અહીંયા આપણે જે સ્ટીમર હોય, જેમાં આપણે ઢોકળા બનાવતા હોય, તે સ્ટીમરને આપણે હવે સ્ટીમરની ટ્રેને તેલથી ગ્રીસ કરી લેવાની. અને જો તમારી પાસે સ્ટીમરની ટ્રે ના હોય, સ્ટીમર ના હોય, તો કોઈ પણ સાદી ટ્રે લેવાની, તેને તેલથી ગ્રીસ કરી લેવાની. આવી રીતે ઊંડું વાસણ હોય તેમાં એક કોઈ વાટકી કાં તો કોઈ પ્લેટ મૂકવાની, તેની ઉપર પણ તમે એ પ્લેટ મૂકી દેશો આવી રીતે, અને તેની ઉપર પણ તમે આ ખીચુના ગોળા વાળેલા હોય તે મૂકી શકો છો. તો થોડો તેલવાળો હાથ કરીને લીસા કરીને આવી રીતે ખીચું આપણું તૈયાર કર્યું છે, કાચું ખીચું, તે મૂકી દેવાનું છે. તો એકદમ સરળ રીત છે. આપણે વધારે ચોખાના લોટને આપણે ઉકળતા પાણીમાં નાખીને પછી જે બાફીએ, હલાવીએ, કેટલી બધી મહેનત થાય, એવી મહેનત બિલકુલ પણ નહીં થાય. એકદમ આસાનીથી આપણે ચોખાની સેવ મમરી બનાવી શકીશું. આ રીતથી તમે ચોખાની પાપડી પણ બનાવી શકો છો. હવે આપણે આ ખીચુંને 10 મિનિટ માટે ચઢવ્યું છે. 10 મિનિટ પછી આપણે ચેક કરીશું. તો જુઓ, કેટલા સરસ આપણા લોટના ગોળા ફૂલી ગયા છે, એટલે કે આપણું ખીચું ચડી ગયું છે. તો ખબર કેવી રીતે પડે કે ચોખાનું ખીચું આપણું સરસ રીતે રેડી થયું છે, તૈયાર થઈ ગયું છે, ચડી ગયું છે, એટલે કે બફાઈ ગયું છે? તો આપણે આવી રીતે તવેથો હોય તેને નાખી જોવાનો અને તરત જ જુઓ ઉખડી જાય છે. તો તેનો અર્થ કે આપણું ખીચું સરસ ચડી ગયું છે અને 10 મિનિટમાં આ ખીચું ચડી જ જતું હોય છે.
તો મારા ઘરે મહેમાન આવ્યા હતા, તો હું ભૂલી ગઈ હતી જે પ્રોસિજર તમને પહેલાં બતાવવાની હતી. તો આવી રીતે એક કોઈ પણ પ્લાસ્ટિકની કંતાન લેવાની, કોથળી લેવાની અને આપણે જે ખીચું જે બાકીનું છે ને તેને ઢાંકી રાખવાનું છે, તો એ ગરમ ને ગરમ રહે. તો આવી રીતે કોઈ પણ પ્લાસ્ટિકની કંતાન કોથળી હોય તમારી પાસે, જે આપણે અનાજની બોરી હોય તે તમે લઈ શકો છો અને તેને તેલથી ગ્રીસ કરી લેવાની. પછીથી કરશો તો લોટ તરત ને તરત હવાના કોન્ટેક્ટમાં આવવાથી થોડો પીળો થશે, પણ પછી મસળતા સરસ સારો થઈ જશે. તો તમારે પહેલાં જ્યારે પણ લોટ બાફવા મૂકો આપણું ખીચું, ત્યારે કોઈ પણ કંતાન કોથળી લઈને તેલથી ગ્રીસ કરી લેવાની અને આ ખીચાને આપણે મસળવાનું છે. તો 4થી 5 મિનિટ માટે આ ખીચુંને આપણે મસળીશું. તો આ પ્રોસિજર કરવી ખૂબ જ જરૂરી છે. જો તમે લોટને સારી રીતે મસળો નહીં તો તમારી મમરી પોચી નહીં બને. તો તમારે 4થી 5 મિનિટ સુધી લોટને સારી રીતે મસળી લેવાનું, તો કોઈ તકલીફ નથી થતી. બસ ફટાફટ આપણે જેમ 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 મસળીશું ને તેમ તેમ લોટનું ખીચું આપણું સરસ, એટલે ખીચુંનો લોટ આપણો સરસ પોચો પોચો થતો જશે. જુઓ, તમે જોઈ શકો છો, કલર પણ ઉજળો થતો જાય છે જેમ જેમ આપણે મસળીએ છીએ. તો તમે જો પાપડી બનાવવા માંગતા હો ચોખાના લોટની, તો તમે સેમ આ પ્રોસિજરથી પાપડી પણ બનાવી શકો છો. તમારી પાપડી બિલકુલ પણ ફાટે નહીં અને આખા વર્ષ માટે સારામાં સારી રહેશે. તો જુઓ, મેં અહીંયા 5 મિનિટ માટે લોટને સરસ રીતે મસળી લીધો અને લંબગોળ બનાવી દીધો. હવે આપણે ઢાંકી દઈશું, જેથી લોટ આપણો સુકાય નહીં. તો આ પ્રોસિજર પણ તમારે પહેલાં જ કરી દેવાની, પણ હું તમને હમણાં પછી બતાવું છું. તો આવી રીતે આપણે સંચો હોય સેવ પાડવાનો, તેને તેલથી ગ્રીસ કરી લઈશું અને તેમાં એકદમ જે ઝીણી સાઇઝની આપણે પ્લેટ આવે ને, તો એ લગાવવાની છે અને ઉમેરી દઈશું. જો તમને અહીંયા જાડી સેવ પાડવી હોય તો તમે જાડી પણ પાડી શકો છો, પણ જો આપણે જ્યારે બનાવીશું ને ત્યારે ડબલ થઈ જશે, જેથી આપણે ઝીણી પાડીશું તો આપણને તળવામાં તકલીફ નહીં થાય. એટલા માટે મેં અહીંયા તમને જે ઝીણી સેવ આવે તે પાડતા બતાવી છે. તો જુઓ, બસ આવી રીતે ગોળ ગોળ ફેરવતા જવાનું અને સેવને પાડી દેવાની. તો આપણે જે રીતે ખીચું બનાવ્યું છે ને એ રીતે તમે આ સેવ પાડશો તો એકદમ આસાનીથી પડશે, તમને કોઈ તકલીફ પણ નહીં પડે અને ફટાફટ બનાવી શકશો. તમે એકલા હશો ને ઘરમાં તો પણ તમને કોઈની જરૂર નહીં પડે મદદની અને ફટાફટ બનાવશો. તો મેં અહીંયા મહેમાન આવ્યા હતા તો રાત્રે સેવ પાડી છે અને બાળકો પણ સૂઈ ગયા છે, તો આપણે આપણું કામ શાંતિથી કરી શકીએ. તો તમે પણ એવું કરજો. તો જો આ છે ફરફર વેફર કહેવાય ને તેનું મશીન, તો આપણે તેનાથી તેની પ્લેટ, તો તેનાથી પણ આપણે પાડી શકીએ. તો તમને ગમે તો સીધી રીતે આમ પાડો ને તો આવી રીતે પણ તમે પાડી શકો છો.
તો હું તમને એમ કહું છું કે જો તમે એકલા પાડતા હો તો તમારે આવી રીતે રાત્રે જ પાડી દેવાનું અને પછી એક પાતળું ઝીણું કાપડ ઢાંકી દેવાનું, સવારે એ કાપડ ઉપાડી લેવાનું. અને જુઓ, આવી રીતે તમને જો ટ્રાયંગલ શેપ ગમતા હોય, વાળીને ગમતી હોય તો તમે આવી રીતે પણ બનાવી શકો છો. સીધી સેવ મમરી બનાવવી હોય તો સીધી પણ બનાવી શકો છો. તમને તમારા બાળકોને જેવી રીતે પસંદ હોય એવી રીતે બનાવજો. તો આવી રીતે જો મેં બનાવી છે, તમે રાત્રે બનાવશો અને ઢાંકી દેશો અને સવારે ઉપાડી લેશો તો બીજા દિવસ બપોર સુધીમાં તો તમારી સેવ બનીને તૈયાર પણ થઈ જશે. તો ના તો તમારે બાળકોને સાચવવાની ઝંઝટ થશે, ના કોઈ મહેમાન આવશે તો પણ તમે સારી રીતે એકદમ ફટાફટ બનાવી શકશો, ના કોઈની હેલ્પની તમારે જરૂર છે. માત્ર 1 કલાકમાં તમે ઘણી બધી, આટલી બધી સેવ મમરી બનાવીને તૈયાર કરશો. તો જુઓ, બીજો દિવસ છે, 4 વાગ્યા છે સાંજના અને આપણી આ સેવ એકદમ કમ્પ્લીટ સુકાઈ ગઈ છે અને ફરફર પણ સુકાઈ ગઈ છે. તો છે ને બિલકુલ ઝંઝટ નહીં. આગલા દિવસે રાત્રે મેં આવી રીતે મહેનત કરી હતી, બસ ખાલી 1 કલાકની, અને બીજા દિવસે આવી સરસ મજાની સેવ બનીને તૈયાર છે. બીજા દિવસે તો આપણે તડકામાં કંઈ સૂકવવા સિવાય બીજું કશું જ કરવાનું નથી. તમે ઘરમાં પણ સૂકવશો ને તો 2 દિવસમાં સરસ એવી મજાની આ સેવ સુકાઈ જશે અને તૈયાર થઈ જશે પંખા નીચે પણ. તો છે ને એકદમ ફટાફટ વણવાની ઝંઝટ, લોટ બાફવાની ઝંઝટ વગર તમે એકદમ સરસ રીતે આ ફરફર અને સેવ મમરી બનાવી શકશો. તો બિલકુલ પણ તમને કોઈની ઝંઝટ નહીં થાય હેલ્પ લેવાની, મદદ લેવાની, અને સેવ મમરી બનીને તૈયાર થતી હોય છે. તો જો આપણે તેલમાં તળીશું ને તો એકદમ જ સરસ ડબલ ગણી તૈયાર થશે, એકદમ ઉજળી થશે, એટલી સરસ બનશે, ખાવામાં પણ એકદમ પોચી બનશે એવી આપણી સેવ મમરી. તો તમે એકવાર જરૂરથી મારી રીતે ખીચું બનાવીને બનાવી જોજો. તમે પછી આખા વર્ષ માટે જ્યારે પણ ભરશો ને ત્યારે આ જ રીતે બનાવશો તેની ગેરંટી છે. તો એકદમ સરળતાથી ને ફટાફટ બની જશે. આપણે સેવ, આપણે મમરીને, આપણે વેફરને જ્યારે પણ તળીએ તો એકદમ ફટાફટ બની જશે. જે નાના બાળકો છે તેમને તમે બહારનું ખાવાનું લઈને આપો તેના કરતાં આવી વેફર, આવી સેવ મમરી બનાવીને એના પર ચાટ મસાલો પણ ભભરાવીને નાના બાળકોને આપશો તો પણ સરસ લાગશે ખાવામાં, એકદમ સરસ સ્વાદિષ્ટ લાગશે. તો જેમને ચાવવાની તકલીફ છે એવા ઉંમરવાળા વડીલોને પણ તમે આવી બનાવીને આપશો ને તો એ બહુ હોંશે હોંશે ખાશે. તો આવી રીતે મમરી અને ફરફર વેફર બનાવીને ટ્રાય કરજો, તમે ફરીથી આવી રીતે જ બનાવશો. જો તમને મારી આ એક ફટાફટ બનાવવાની આવી હોય તો તમારા જરૂર, જેથી એ લોકો પણ એકલા હાથે ફટાફટ સેવ મમરી બનાવી શકે, એકદમ કોઈની પણ હેલ્પ વગર, ઝંઝટ વગર આવી વેફર સેવ મમરી બનાવી શકે ને તો એમને પણ હેલ્પ થઈ જશે. અને તમને મારી આ રીત પસંદ પડી હોય તો તમે મારી રેસીપીને, આ વિડીયોને લાઈક કરી દેજો. હા, કોમેન્ટ પણ કરજો કે કેવી બની છે. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.